પરંતુ સોનલ, મારી બધી જ વાતો મેં સાંભળી લીધી છે બેટા.
બાપુ.
નહીં બેટા, હું જાણું છું દીકરી, મારી ગેરહાજરીમાં તારી સાવકીમાં તારા પર કેટલો ત્રાસ ગુજારે છે. પણ શું કરું બેટા, ચાચુ દીકરી પ્રેમના આવેશમાં આવી મેં એનો હાથ પકડ્યો ને એની સાથે પરણી ગયો દીકરા. આજે મને એનો ખૂબ પસ્તાવો થાય છે બેટા. મેં કરેલા પાપની સજા મારી લાડકી દીકરી ભોગવી રહી છે.
ના બાપુ ના, ગમે તેમ તો એ મારી માં છે. કડવા વેણ કહેતી હશે તો એ દીકરીના ભવિષ્ય માટે જ ને.
વાહ બેટા વાહ, કોકે સાચું જ કહ્યું છે કે દુખડા ખામે એ દીકરી. બેટા, હું તો ઈશ્વર પાસે સદાય પ્રાર્થના કરું છું, મારી દીકરીને હું ખૂબ લાડકોડથી પરણાવીશ. સ્વર્ગ જેવું સાસરું અને શિવ જેવો સોહામણો પતિ મળે, એની છત્રછાયામાં દીકરી સદાય રાજ કરે, રાજ કરે બેટા.
ધડકતી ભેલ જાણે હરખતી હેલ, રૂપ ગાગર ભરેલ, પ્રેમ પાણી પીધેલ, કેવા કામણ કરેલ, મારા ચિત્ત ચિતરેલ, એવો વાયદો દીધેલ, હવે ક્યારે મળશું રે છેલ. સોનલ, જેવું તારું આ રૂપ છે એથી કામણગારો તારો કંઠ છે.
કંઠના કામણ તો તમે શીખવાડ્યા છે મારા રસિયા. જ્યાંથી તમે મળ્યા છો ત્યાંથી હોઠમાં હસ્યા, હૈયામાં વસ્યા, નીંદર હારી મને ખેલી કરી. હવે તો એક એક પલ વિજોગના વસમાં તાપમાં હું ભડકે બળું છું.
આવી શીતળ ચાંદનીમાં જ્યારે અંતરમાં આગ બળતી હોય ત્યારે એમ સમજવાનું કે પ્રેમના ઘરેણા ઘડાઈ રહ્યા છે.
પ્રેમ ઘડનારાએ જગતમાં વસમો વિજોગ શા માટે ઘડ્યો હશે?
તમારો આ સવાલ સાંભળીને જગતનો સર્જનહાર જવાબ દેશે કે સુખ પછી દુઃખ, તડકા પછી છાંયો, અંધારા પછી અજવાળું અને રાત પછી જો દિવસ ન હોત તો જગતને અજવાળાની કિંમત ન સમજાય. એમ જ પ્રેમ પછી જો વિજોગ ન હોત તો પ્રેમીઓને પ્રેમની કિંમત ક્યાંથી સમજાત?
પ્રેમ પામવા શું બહુ જ મોટી ચૂકવવી પડે છે?
પ્રેમ એ તો હૃદયની ઉર્મી છે, આત્માની દિવ્ય સિદ્ધિ છે, અંતરની રિદ્ધિ છે. પ્રેમ એ તો પ્રભુનો પડછાયો છે, પરમાત્માનો પ્રસાદ છે. જેમ પરમેશ્વરને પામવા જોગીઓ જતીઓ હિમાલય જઈને હાડ ગાળે છે, તેમ આપણે તો અંગ અને અંતર બાળવા જ પડે ને.
અંગ ને અંતર બળે એ પહેલા પ્રેમની પેલે પાર પહોંચી જવું છે મારા રસિયા.
સોનલ, પ્રીતની નાવડીમાં પગ મૂકનાર દરેક પ્રેમી પેલે પાર પહોંચવા માંગતો હોય છે, પણ આ હાલક ડોલક થતી નાવમાં ક્યારેક એ ડૂબી પણ જાય છે.
નાવ ચલાવનાર નાવિક તમારા જેવો હોય તો એ
<laughs> નાવ અને નાવિકને તો ઈશ્વરે બનાવ્યા છે, પણ ભાગ્યને ભવિષ્યને વિધાતા લખે છે. એના લેખ ઉપર મેઘ કોઈ મારી શકતું નથી. સોનલ!
હરામખોર, કોણ છે આ રસિયો જેના તું સપના જોઈ રહી છે? બોલ.
માં, તું મારા પગમાં બેડીઓ પહેરાવીને મને કેદ તો કરી શકીશ, પણ મારા સપનાઓમાં તારો કોઈ પહેરો નહીં હોય.
અરે આ દુર્ગાની દાનત તું જાણતી નથી. હું તારા એવા હાલ કરીશ, એવા હાલ કરીશ કે તું એના સપના જોવાનું પણ ભૂલી જઈશ, સમજી?
એ તારી ભૂલ છે.
ભૂલની ભૂલામણીમાં મને ભરમાવી તું મારા હાથમાંથી છટકી નહીં શકે, નાલાયક.
દીકરીને નાલાયક કહી તું કયા ભવે છૂટીશ માં?
માં? અરે તું મારી દીકરી નથી ને હું તારી સગી માં નથી. અને ખબરદાર, ખબરદાર, જો તારી જીભે આજ પછી માં જેવો શબ્દ મારા માટે આવે છે તો તારી જીભ ઉપર ધગધગતા દામ દઈ તારું જડબું સીવી નાખીશ. ચાલુ ભીખાઈથી, ચાલુ. અભાગણી, માં તો આ હવેલીના એટા વાસણ માંજવાનું જ લખાયેલું છે, અને જ્યાં સુધી હું જીવતી બેઠી છું ત્યાં સુધી તારો જીવ મારી મુઠ્ઠીમાં છે, સમજી? ચાલ વાસણ માંજ.
નહીં બેન, તારા હાથ આ વૈતરા કરવા માટે નથી ઘડાયા. ઘડનારાએ તો મારા ભાગ્યમાં ભમરો, અંતરમાં આગ, આંખોમાં આંસુ જ લખ્યા છે. સુખ તો હવે મારા માટે સપના સમાન છે અમથી. નહીં સોનલ, નહીં. દુઃખના વાદળ ઘેરાયા પછી સુખની વાદળી વરસે છે. હવે તો પાટડી ઉપરથી એ વિશ્વાસ ઉઠી ગયો છે. પેલા તો એ પણ પ્રીતમને સંદેશો પહોંચાડી દેતી હતી, હવે હરિશંકરે કામ કરશે. મેં તારો સંદેશો લઈને હરિશંકરને શિવાળા ગામે મોકલી દીધો છે. હવે તો બસ એ જ મારો સહારો છે. જીવનભર એ જ મારી પૂજા, એ જ મારી પ્રાર્થના છે. સોનલ, રસિયાને મળવા જવાનો એક સરસ પ્લાન છે. શું છે? કેને જલ્દી? આ મારા કપડાં તું પહેરી લે અને તારા કપડાં હું પહેરી લઉં, પછી કોઈને જાણ નહીં થાય કે તું સોનલ છો. હા, પણ માને ખબર પડશે તો શું થશે તારું? તું મારી ચિંતા છોડી દે. સખી થઈ છો તો સખીપણાની કિંમત ન લગાવ. આમથી ચાલ, જલ્દી ચાલ.
દુર્ગા, અરે કહું છું સાંભળો છો? દુર્ગા,
આવી ગયા તમે? જાઓ, 4 દિવસનું કઈ 8મે દિવસે આવ્યા છો.
અરે જરા મારી વાત તો સાંભળો.
નહીં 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 નહીં, હું તમારી જોડે નહીં બોલું.
તમારા રીસામણા રૂપ ઉપર તો હું મોહી પડ્યો છું.
ચલો હટો, ખોટા પ્રેમના ભરમમાં અમને ભરમાવશો નહીં. અમારા કરતા તો તમને તમારી દીકરી વધુ વાલી છે. હમણાં જ મને પૂછ્યો કે સોનલ.
દીકરીની જાત છે એટલે ચિંતા તો થાય જ ને.
અરે આમથી સોનલ ક્યાં છે?
ઉપર છે.
સુતી હશે બિચારી. અને જુઓ, તમારા માટે એક ભેટ લાવ્યો છું, તમને બતાવું.
હા,
લો, તમે જેવો કીધો તો એવો જ હીરાનો હાર. <laughs> પહેરો.
આ હાર તો હું ત્યારે જ પહેરીશ જ્યારે તમે મને એક વચન આપશો કે જ્યાં હું સોનલના લગ્ન પાકા કરું ત્યાં તમે મંજૂર રાખશો.
વિશ્વાસ ન હોય તો આપ્યું વચન.
હાથમાં હાથ દીધા પછી સંગાત છોડી તો નહીં ગયો ને?
જવાબ તો નથી જાણતો, પણ જ્યાં સુધી આ ખોળિયામાં જીવ હશે ત્યાં સુધી આ શિવો માત્ર એક જ નામનો જાપ કરતો રહેશે. સોનલ, સોનલ, મારી સોનલ.
એના જવાબમાં સોનલ તમને એટલું જ કહેશે કે જીવ જાશે તો એ આવતા જન્મમાં સોનલનો આત્મા ભટકતો જ રહેશે, તમને જ છૂટતો રહેશે.
તું તો આવતા જન્મની વાત કરે છે સોનલ, હું તો જન્મો જન્મનો સાથ ઝંખું છું. મારી કલ્પનાની કમાલ મૂર્તિ જેવી તું સોનલ, જ્યારથી તું મને મળી છે ત્યારથી એક એક પળ માત્ર તારી કલ્પના કરી કાગળ ઉપર ચિતરી રહ્યો છું.
આ રૂપની પાછળ તમે એટલા પાગલ થઈ ગયા છો?
પાગલપણું વોરા વિના પ્રેમ થતો નથી સોનલ.
સલીમ પાછળ પાગલ થઈને અનારકલી દિવાલમાં ચણાઈ ગઈ. લૈલા પાછળ પાગલ થઈ મજનુએ પથ્થરોના માર ખાધા. રાંઝા પાછળ પાગલ થઈ હીરે ઝેર પીધું. અને હું પણ.
નહીં નહીં, આપણે તો જીવતરના છે સાથે પીવાના છે. રૂપ અને રસના પ્યાલા એક જ હોટેથી ગટગટાવાના છે.
હરામખોર, મારું જ ખાઈને મારો જ નખદ વાળવા બેઠી છે. બોલ ક્યાં ગઈ છે?
મારો જીવ પણ લઈ લેશો તોય હું નહીં બતાવું.
ઓ, તો હવે તારી જીભડી ચાલવા માંડી, તો હવે તો તારો જીવ લેવો જ પડશે. બોલ ક્યાં ગઈ છે? બોલ ક્યાં ગઈ છે? બોલ, જવાબ દે કહું છું.
માં,
ઓ, આવો પતરાણી, આજે તો તારા પ્રેમના પારખા થઈ જ જશે. દેશ બદલીને મને મૂર્ખ બનાવે છે. જોઉં છું કે આજ પછી તો ઘરની બહાર પગ કેમ મૂકે છે. ચાલો નાલાયક.
માં, જોર અને જુલુમથી પ્રેમ કદી ડરતો નથી, સોનાની બેડીઓથી બંધાતો નથી અને દુનિયાની સો સો દીવારો તોડીને પ્રેમના પડઘા એના પ્રીતમ સુધી પહોંચી જાય છે.
વાહ, એટલે પ્રેમમાં પાગલ થઈ તું હવે પડકાર ફેંકે છે? તો હવે પડકારનો જવાબ પણ તું જોઈ લે.
સોનલ.
શું થયું દીકરા?
માં.
અરે, આ તારી પીઠ ઉપર ડામ કેવો?
માં, જરૂર મારી સોનલને કોઈએ અગ્નિના ડામ દીધા હશે.
સોનલ?
હા માં, મારી કલ્પનાની મૂર્તિ, તારા સપનાની વહુ, ઠાકુર વિરેન્દ્રસિંહની દીકરી, જેને તે મેળામાં જોઈ હતી. માં, અમારી તો જન્મો જન્મની ઓળખાણ છે. પૂનમને મેળે અમે મળ્યા અને પ્રેમની ગાંઠે બંધાઈ ગયા.
પ્રેમ? બેટા, મને તો તમારો પ્રેમ ઈશ્વરી ચમત્કાર દેખાય છે. નહીં તો આગ ત્યાં ચંપાય અને અંગ તારું બળે એ કેમ બને?
બને માં, બને. હે પ્રભુ, મારી આહોમાં એવી તો અસર થઈ જાય કે જ્યારે હું અહીં આ ભરું ત્યાં એને ખબર થઈ જાય.
હું શિવાની માં છું.
શિવાની માએ દુર્ગાને દરવાજે પગલા માંડવાનું કારણ?
કારણ કે તમારી દીકરીનો હાથ માગવા આવી છું.
મારી દીકરીનો હાથ માંગતા પહેલા વિચાર તો કરવો તો કે ક્યાં ઊંચી હવેલીમાં રહેનાર મારી દીકરી અને ક્યાં ખખડી ગયેલ ખોરડામાં રહેનાર તમારો દીકરો.
ખોરડું ખખડેલ તો એ ખાનદાન છે દુર્ગાદેવી.
ખાનદાનીના મુઠ્ઠી દાડિયા પણ આ જમાનામાં ના આવે.
ખાનદાનીની કોઈ કિંમત ના હોય દુર્ગાબેન.
અરે ખરી ખાનદાની તો એને કહેવાય કે અજાણ્યું માણસ જો આંગણે આવે તો પહેલા એને આવકાર આપી ને એનો આદર કરે.
આદર એનો કરાય જે બરાબરીનો હોય. અરે હાથી હવેલીમાં શોભે, ગાય ગોંદરે શોભે અને બળદની જોડ વેલડામાં શોભે.
તમે જો ઈચ્છશો તો વેલડું જોડી મારો દીકરો તમારી દીકરીને પરણવા આવશે.
પરણવાની વાત કરતા પહેલા તમે તમારી ઓકાતને ઓળખી લો, નહીં તો નોકરને બોલાવી તમને બહાર કાઢવા ધક્કા દેવા પડશે.
ધક્કાની ધાક ન દેખાડો દુર્ગાબેન. દુનિયામાં દિવાલ બનીને દુઃખ ઊભું કરવા જશો તો પ્રેમના પ્રહારથી એ પડી જશે.
પ્રેમ? કોના પ્રેમની વાત કરો છો?
તમારી દીકરીના એના અંતરના અરમાનોમાંથી આગની જ્વાળાઓ ભડકી અને આપણને જલાવી દે. એના અંતરના અરમાનોમાંથી આગની જ્વાળાઓ ભડકી અને આપણને જલાવી દે એ પહેલા જ અગ્નિની સાક્ષી એ બંનેના ફેરા ફેરવી દેવામાં આવે.
ફેરા ફરવાનો મનસૂબો લઈને આવ્યા હો તો પાછા ફરી જાઓ અને તમારા દીકરાને સમજાવો કે વેરનું વાવેતર ન કરે, નહીં તો ઝેરના ફળ લાગશે. ને વેર ઝેરના વંટોળમાં જિંદગી ઝપાટે ચડી જશે તો પછી મુઠ્ઠી હાડકા મળવાય મુશ્કેલ થઈ જશે.
મુશ્કેલી ઊભી થાય એ પહેલા માર્ગ દેખાડવા આવી હતી, પણ તમને તો અભિમાનના ઘેન ચડ્યા છે. અરે હું તો હરખેથી તમારી દીકરીનો હાથ માગવા આવી હતી. હવે જે દી મારો દીકરો આવશે તે દી તમારી સામે દીકરીને ન ઉપાડી જાય તો એ મારા પેટનો નહીં.
જતા જતા મારી એક વાત સાંભળતા જાઓ શિવાની માં, મારી દીકરી કોઈ પાંખો ફફડાવતું પારેવું નથી કે જાળ નાખી એને કોઈ ઝડપી લે. હું એના માથે લોઢાના પહેરા બેસાડીશ, વખત આવીને વિષ દઈને મારી નાખીશ, પણ તમારા દીકરા સાથે તો ફેરા નહીં ફેરવું.
અભિમાનથી બોલેલા બોલ જે દી પાછા લેવા પડે તે દી થૂકેલું ગળવા જેવું થાય છે, એટલું યાદ રાખજો વેવાણ.
સોનલ, ખબરદાર જો મને માં કહી છે તો. હું જાણું છું તારી માથે જોબનના ગુલાલ ઉડી રહ્યા છે, પણ એ ગુલાલ હું ગમે ત્યાં આવવા નહીં દઉં. તને પરણાવવાનું ઠામ ઠેકાણું હું નક્કી કરીશ.
અને હું ના પાડી દઉં તો?
તો હું તારા વાળ પકડી પરાણે ચોરીએ ચડાવી દઈશ. અને એ ના ભૂલતી કે હું તારી સાવકી માં છું, અને સાવકી માનું વેણ વળટવાની કોશિશ કરીશ તો હું તને જીવતી નહીં છોડું.
ને હું જીવ જાશે તો એ શિવાનું નામ નહીં છોડું.
તો હું ચંડિકા બની શિવાને પગ નીચે ન પછાડું તો મારું નામ દુર્ગા નહીં.
માં આવી ગઈ તું?
દીકરા, દીકરા શું થયું આને?
હા, એ વાત પછી માં, પહેલા એ કે સોનલના મા બાપે શું કહ્યું?
દીકરા, બોલવા જેવું કઈ બાકી નથી રહ્યું. અપમાનનો ઘૂંટડો પીને પાછી આવી છું. સોનલ.
જવા દે માં, તારા હેત પ્રેમ આગળ આવી હજારો સોનલો કુરબાન છે.
ના દીકરા, એમાં સોનલનો જરા જેટલો પણ વાંક નથી. પણ હવે તો હું એ પ્રતિજ્ઞા કરીને પડકાર ફેંકીને આવી છું કે આ ઘરમાં વહુ બનીને આવશે તો એક સોનલ જ આવશે. જ્યાં સુધી સોનલના પોખણા વહુ તરીકે નહીં કરું ત્યાં સુધી મારા પગમાં જોડા નહીં પહેરું અને મારા જમણમાં મીઠું નહીં નાખું.
માં, તો હું એ તારી પ્રતિજ્ઞાના પડકારને ઝીલું છું. જોઉં છું કે પ્રેમની જીત થાય છે કે હાર. ઠાકોર સાહેબ, બહાર આવો ઠાકોર સાહેબ.
કોણ છે તું?
હું શિવો, જેને મારવા માટે તમે ભાડૂતી ગુંડાઓ મોકલ્યા હતા. અરે મારો શું એ જ ગુનો હતો ને કે મેં તમારી દીકરીને પ્રેમ કર્યો? મારી માં તમારી દીકરીના હાથનું માગું કરવા આવી.
ક્યારે?
અરે છઠ, મારી સાથે રાજકારણના દાવપેચ ન ખેલો ઠાકોર સાહેબ. અરે મારે મારી માના અપમાનનો બદલો લેવો હોત ને તો ક્યારનો તમારી દીકરીને લઈને ભાગી ગયો હોત. પણ નહીં, હું પરણીશ તો વાજતે ગાજતે.
અરે ભાઈ, પેલા તું અંદર આવ, પછી બધી વાત. મારી વાત પર વિશ્વાસ રાખ જુવાન, આવી કોઈ જ વાતની મને ખબર જ નથી. હું મારી વાલામાં વાલી દીકરીના સોગન ખાઈને કહું છું કે તારી માં મને મળી જ નથી.
બાપુ, તે દિવસે તમે બહારગામ ગયા હતા ને, ત્યારે શિવાની માં માંગુ કરવા આવ્યા હતા, પણ મા એમનું ખૂબ જ અપમાન કરી મારી નાખવાની ધમકી પણ આપી હતી. એ વાતની હું સાક્ષી છું.
દીકરી, તું ખરેખર શિવાને પ્રેમ કરે છે? બેટા, તારી ખુશીથી મોટું સુખ આ જગતમાં મારા માટે કંઈ જ નથી. તારા માટે તો હું જીવું છું બેટા. અને જો શિવાનો હાથ પકડવાથી તારા જીવનમાં સુખ મળતું હોય તો કુળ દેવતાના સોગન ખાઈને આજ ઘડીએ તારો હાથ શિવાના હાથમાં સોંપું છું. સદાય સુખી રહો અને તમારી પ્રીત અમર રહે.
<laughs> પ્રીતના ભૂતને કેમ ઉતારવું એ તો મારા ડાબા હાથનો ખેલ છે. ઠાકોર વિરેન્દ્રસિંહ તો મને પૂછ્યા વિના પાણી પણ પીતા નથી.
અચ્છા, એ દુર્ગા, તારો દાવ તો અજબ હોય છે. હા, હવે એક દાવ એવો ખેલી દે કે શિવ સદાય માટે જેલ ભેગો થઈ જાય અને
અને સોનલનો હથેવાળો તારી સાથે થઈ જાય, એમ જ ને? આવો આવો મહારાણી, આ અડધી રાતે સોળે શણગાર સજી ક્યાંથી પધારી રહ્યા છો? કે પછી મારી લાકડીનો માર ભૂલી ગયા? ક્યાં ગઈ હતી બોલ?
શિવાને મળવા.
શું કહ્યું? શિવાને મળવા? હરામખોર, હજાર વખત મનાઈ કરી છતાંય તું મારું વેણ વળોટીને ગઈ. આજે તો હું તારી ચામડી ન ઉખેડી નાખું તો મારું એ નામ.
દુર્ગા, એ કામ આજે હું કરીશ.
એટલે
જેને મેં બહુ જ પ્રેમ કર્યો હોય, જેના માથે મેં મારું જીવતર ઓવારી દીધું હોય, જેના સુખ માટે રાત દિવસ રટણ કરતો હું, એ જો મારા ખાનદાનનું ના કપાય એવું કામ કરતી હોય તો એને સજા તો મારા હાથે જ કરવી જોઈએ ને.
હા હા હા, હું આને એ જ સમજાવતી હતી, પણ મારું માની ત્યારે ને બહુ મોઢે ચડાવેલી છે તમારી.
હા, મેં એને સમજવામાં બહુ મોટી ભૂલ કરી છે. લાવ આ લાકડી. નીચ, નાલાયક, તારા પર વિશ્વાસ રાખીને તારો હાથ પકડ્યો અને તે મારી દીકરીને દુઃખના દરિયામાં ડુબાડી.
નહીં નહીં,
આજે તો તને જીવતી નહીં છોડું.
હવે તો તમે હાથ ઉપાડો તો તમને તમારી દીકરીના સોગંદ છે.
સોનલ, એને કે કે હમણાં ને હમણાં એનું કાળું મોં લઈને ચાલતી થાય.
નહીં બાપુ નહીં, મારા કારણે અગર માને ઘર છોડવું પડશે તો જગત મને વેણા મારશે કે એક દીકરીએ પતિ પત્નીને જુદા પાડી દીધા. બાપુ, હું તો આ ઘરમાં થોડા દિવસની મહેમાન છું. અગર તમે મને થોડો પણ પ્રેમ કરતા હો તો મારી માને માફ કરી દો બાપુ.
એ માફ કરવાને લાયક નથી દીકરી, એ તો છે કાળી નાગણ. એ ક્યારે મોકો જોઈને ડંખ મારશે એની કોઈને ખબર નહીં પડે.
એવું ના બોલો બાપુ, માં એ તો માં જ હોય છે, પછી સગી હોય કે પછી સાવકી.
મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે. મેં આ ભાગડીએ તને ઓળખી નહીં, મને માફ કરી દે
માફી તો મારે માંગવાની હોય માં.
દીકરી.
તું એક ભારતીય સન્નારી છે. તારા પતિવ્રતા ધર્મને હું બિરદાવું છું. તે દિવસે તારા પર હાથ ઉપાડી ખરેખર મોટી ભૂલ કરી છે.
ભૂલ તમારી નહીં, ભૂલ તો મારાથી થઈ છે. તમે મને લગ્નની પહેલા જ કહ્યું હતું કે તમે સોનલના સુખની ખાતર તમે મારી સાથે લગ્ન કરી રહ્યા છો. હું અભાગણી એને માના હેત તો ના આપી શકી, ઉપરથી એના ઉપર જુલ્મ કર્યા. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે, ક્યારેય માફ નહીં કરે સ્વામી.
ભૂલનો પસ્તાવો કરવો એ જ તો મહાનતા છે. અને દુર્ગા, દીકરી તો પારકી થાપણ કહેવાય. થોડા દિવસમાં એ અહીંથી જતી રહેશે.
તમે સાચું કહો છો સ્વામી,
હમ
પણ મારો પછતાવો તો ત્યારે પૂરો થશે જ્યારે હું મારા હાથે સોનલના પંડે પીઠી ચોડીશ અને શિવાના પોખણા કરીશ.
હમ
સોનલનું કન્યાદાન કરી એને વાજતે ગાજતે સાસરે વિદાય કરીશ.
લ્યો, દૂધ પી. આજે ઘણા વખત પછી તમારી સેવા કરવાનો મોકો મળ્યો છે. જ્યારથી રાજકારણમાં પડ્યા છો એક રાત પણ આપણે સાથે નથી રહ્યા.
<laughs> સાચા રાજકારણીઓનો એ ધર્મ છે, સૌથી પહેલા સમાજ સેવા અને પછી પરિવાર.
બહુ સરસ, ચાલો દૂધ પી લ્યો.
થોડું તું પણ પીને.
હા, ના ના, આજે મારું વટ સાવિત્રીનું વ્રત છે એટલે મારાથી એઠું ના પીવાય. તમે પીઓ ને.
આ વટ સાવિત્રીનું વ્રત કરી અને તું મને કેટલા વર્ષ જીવાડવા માંગે છે?
જીવન અને મરણ એ તો પ્રભુને હાથ હોય છે. બાકી દરેક સુહાગણ હંમેશ પોતાના પતિની સોડમાં પોઢવાના સપના જોતી હોય છે.
સોનલ, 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 શું છે આમથી? બાપુને કંઈક થઈ ગયું છે. બાપુને? હા. શું થયું? બાપુ, બાપુ, શું થયું છે બાપુને? બાપુ,
Is no more. Thakor સાહેબ પરલોક સિદ્ધાવી. I am very sorry.
Thakor, Thakor,
Thakor સાહેબ, અમને એકલા મૂકીને હાલે નીકળ્યા.
બાપુ, તમે મને છોડીને ક્યાં ચાલ્યા ગયા? બાપુ,
ઠાકોર, શરમ ચાંડાળ, આ બધું તારા જ પાપે થયું છે. તારા બાપનો તો ઈચ્છતો કે તું એ ભિખારીને પરણે, એટલે જ એમણે ગઈકાલે રાતે મને કહ્યું હતું કે કાં તો હું ઝેર પી લઈશ, કાં તને ઝેર પાઈ દેશે. પણ પોતાની ખાનદાનીની ખાતર એમણે પોતે જ પોતાનો જીવ આપી દીધો.
એવું ના બોલમાં, એવું ના બોલ.
ભાગણી, મારો ચૂડી ચાંદો લૂંટી હવે તું નાટક કરે છે? તારું નખો જાય, અરે તને રૂવે રૂવે કીડા પડે, તારું ખૂન ને ખાપણ જાય. જે મારો ચાંદલો ભૂસાયો તે તારો ઘડો ભરાય.
અરે તું દીકરી નથી, ડાક્ટર છે, ડાક્ટર. હું મારા ભરતારને ભરકી ગઈ. હવે તારો આ કાળો મોં નહીં, કૂવો પણ ચાલી ગઈ.
દીકરી,
હે ભગવાન, ઠાકોર, તમે મને શા માટે મૂકીને જતો રહ્યા? શા માટે મને નોંધારી કરી મૂકી? તમે શું કર્યું ઠાકોર રે, મારા ઠાકોર, તમે શું કર્યું? હવે હું શું કરીશ?
આજ ઘડીએ તારો હાથ શિવાના હાથમાં સોંપું છું. સદાય સુખી રહો અને તમારી પ્રીત અમર રહે.
આ મંગળસૂત્ર પહેરી કોને મળવા ચાલ્યા વહુરાણી?
વહુરાણી કહી રહ્યા છો તો જેની વહુ બની છું એને જ મળવા જઈ રહી છું.
સોનલ, જીભ ખોલતા પહેલા એટલો વિચાર તો કર કે હવે મારો હાથ રોપવા માટે તારો બાપ જીવતો નથી.
જીવતા જીવત એમણે આ હાથ જેના હાથમાં આપ્યો છે, હવે તો ઈ જ મારો ધણી છે.
તારો ધણી તો હું ધારીશ, સમજી? ચૂપચાપ આ શણગાર ઉતારી નાખ, નહીં તો મારો હાથ ઉઠી જશે.
આ શણગાર તો હવે મારા પતિના નામનો છે. મરી જાઉં તો એને ક્યારે નહીં ઉતારું.
નહીં ઉતારે તો આજે મારે તારી ચરબી ઉતારવી પડશે. મારી સામે બોલે છે, મારી સામે બોલે છે.
આ શું કરો છો?
તું ચૂપચાપ અહીંથી નીકળી જા. હવે આ ઘરમાં તારી કોઈ જરૂર નથી. તે દિવસે તે મને તારા બાપ પાસેથી માર ખવડાવ્યો હતો ને, હવે આજ એનો હિસાબ હું ચૂકતે કરીશ. હવે આજ પછી તું આ હવેલીની બહાર પગ પણ નહીં મૂકી શકે, સમજી? હવે જા. અરે શું થઈ ગયું મારી દીકરીને? નથી ચલાતું? પ્રયત્ન કરો, પ્રયત્ન કરો. દુખે છે? હે ભગવાન, આ તે શું કર્યું?
હરામખોર, હવે તો વગર બેડીએ તારા પગમાં બેડીઓ પડી ગઈ છે. તને તારા રસિયા વાલમને મળવા જવું તું ને? જા જા, આ પગે આ પગે ઉઠ અને જા તારા રસિયા વાલમને મળવા. ખબરદાર જો ઘરની બહાર પગ મૂક્યો છે તો.